Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર Junior Testના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે જોવાના છે ધોરણ અગિયારના જીવવિજ્ઞાન વિષયમાંથી ફોરેસ્ટ ગાર્ડ માટે અગત્યના પ્રશ્નો, જે આપની આવનારી ટેસ્ટ માટે ખૂબ જ અગત્યના છે. અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને આજના વીડિયો ઉપર આપણે પાંચસો લાઇકનો ટાર્ગેટ રાખેલો છે અને તમારી એક લાઇક અમને ઘણી બધી પ્રેરણા આપે છે, તો લાઇક કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. તો હવે તમારો વધારે સમય નહીં લઉં, ઝડપથી શરૂ કરીએ મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો ને વિડીયોના અંત સુધી બની રહેજો, કેમ કે આમાંથી એક બે ક્વેશ્ચન આવી શકે એવું છે, તો ક્વેશ્ચન ઉપર થોડોક ભાર આપજો, કેમ કે પર્યાવરણ વિષયના છે મોસ્ટ ઓફ. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર એક, પૃથ્વી પર પ્રથમ અસ્તિત્વ ધરાવતું વનસ્પતિ જૂથ કયું છે? તો એ વનસ્પતિ જૂથ છે લીલ. ક્લોરીફાઇસીમાં સંચિત ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે હોય તો સ્ટાર્ચ સ્વરૂપે. લીલમાં વનસ્પતિજનક પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય તો લીલમાં થાય અવખંડન. અવખંડન કોને કહેવાય? તો ટુકડા થાય તો એક ટુકડામાંથી પાછો નવો સજીવ બની જાય, એને અવખંડન કહેવાય. લીલમાં લિંગી પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય તો જન્યુ યુગ્મન. લિંગી પ્રજનન પૂછ્યું તો જન્યુ યુગ્મન, અને વાનસ્પતિક પ્રજનન આવે તો અવખંડન. ચાલો નેક્સ્ટ, લીલમાં એકવિધ જીવનચક્ર દરમિયાન નીચેનામાંથી કઈ પ્રક્રિયા દરમિયાન સંભાજન થાય? તો સંભાજન ક્યારે થાય? જ્યારે જન્યુ નિર્માણ થાય ત્યારે સંભાજન થાય. નીચે આવેલ કયા લક્ષણ પરથી કહી શકાય કે લીલની બે જાતો એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલી છે? તો તો સરખા રંજક દ્રવ્ય ધરાવે છે એટલા માટે. નીલહરિત લીલની દેહરચના અન્ય લીલથી અલગ પડે છે કારણ કે નીલહરિત લીલ તે આદિકોષ કેન્દ્રી છે. દ્વિઅંગીના જન્યુજનક તબક્કા માટે શું અસત્ય છે? દ્વિઅંગી હોય તો એમાં ગૌણ અવસ્થા અસત્ય છે. દ્વિઅંગીના બીજાણુ કોષ કેવા હોય? તો એકકીય હોય. વનસ્પતિ જૂથ કે જે બીજાણુ અને વાહક પેશી ધરાવે પરંતુ બીજ વિહીન છે, બીજ વગરના હોય તો એને કહેવાય ત્રિઅંગી, માત્ર ત્રિઅંગી. નેક્સ્ટ, વનસ્પતિ જૂથ કે બીજાણુ અને ભ્રૂણ ધરાવે પરંતુ બીજ વિહીન અને અવાહક પેશીધારી છે તો એને આપણે કહીશું દ્વિઅંગી. નેક્સ્ટ, ત્રિઅંગીમાં બીજાણુ પર્ણ ખાલી જગ્યા પ્રકારના છે તો સમપર્ણી. નેક્સ્ટ, મહાબીજાણુધાની કયા નામે ઓળખાય? તો અંડક તરીકે ઓળખાય. જ્યારે બીજ મહાબીજાણુ પર્ણ પર ઉદ્ભવે છે અને ફળથી આવરિત હોય તેવી વનસ્પતિનો સમાવેશ શામાં કરાય? તો એને કહેવાય અનાવૃત બીજધારી. મહાબીજાણુ પર્ણ પર ઉતરે અને ફળ આવરિત નથી, આવરિત નથી ને એટલે જ એને અનાવૃત કહેવાય, અને જો આવરિત હોય તો એને કહેવાય આવૃત. ખાલી જગ્યા જે બીજ ધરાવે પણ ફળ ધરાવતું નથી તો થુજા, નામ યાદ રાખજો, બીજ ધરાવે પણ ફળ ધરાવતું નથી. ખાલી જગ્યા લીલ વસાહતી સ્વરૂપમાં જોવા મળે તો વોલવોક્સ. ફ્યુકસ લીલ ખાલી જગ્યા જીવનચક્ર દર્શાવે છે તો દ્વિવિધ જીવનચક્ર. ક્લોરોફાઇસીનું ઉદાહરણ આપેલા પૈકી કયું છે? તો આપેલ તમામ બધા, થ્રુલો, યુલોથ્રિક્સ, સ્પાયરોગાયરા, ક્લેમિડોમોનાસ બધા. ખાલી જગ્યાનો વનસ્પતિ દેહ દ્રઢગ્રહ વૃત્ત, છત્રિકા વૃત્ત અને પ્રપર્ણ ધરાવે તો ફિયોફાઇસીના. ખાલી જગ્યા લીલ કે જે આર ફાઇકોઇરિથ્રિન રંજક દ્રવ્ય ધરાવે છે અને ફ્લોરિડિયન સ્ટાર્ચ સ્વરૂપે ખોરાકનો સંગ્રહ કરે તો એ છે રોડોફાઇસી. સપુષ્પી વનસ્પતિ માટે નૈસર્ગિક વર્ગીકરણ કોના દ્વારા આપવામાં આવ્યું? તો બેન્થામ અને હુકર દ્વારા. ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન સુકાઈના અવખંડન કે કુડમલીઓ દ્વારા થાય તો લીવરવર્ટમાં. કઈ દરિયાઈ લીલ વિરાટ વનસ્પતિક દેહ બનાવે? તો કેલ્પ. નેક્સ્ટ, કઈ વનસ્પતિ પદ્ધતિઓ વાનસ્પતિક અને લિંગી લક્ષણોને એકસરખું મહત્વ આપે? તો કૃત્રિમ. લીલ દ્વારા ઉત્પાદિત હાઇડ્રોકોલોઇડ્સ ક્યાં છે? તો આલ્જીન અને કેરાજીન. પહાડોના રીંછના શરીર પર કઈ વનસ્પતિઓ વસવાટ જોવા મળે છે? તો લીલ. પહાડોના રીંછ ઉપર લીલ થઈ જાય. વોલ્વોક્સ અને ફ્યુકસમાં કયા પ્રકારનું લિંગી પ્રજનન જોવા મળે? તો અંડજન્યુ. ક્લોરોફાઇસીના કેટલાક સભ્યોમાં પ્રોટીન અને સ્ટાર્ચ ધરાવતા હરિતકણમાં આવેલા સંગ્રાહક ભાગ ખાલી જગ્યા છે તો પ્રભુજક. લીલના કયા વર્ગમાં નાસપતિ આકારના દ્વિકશાધારી ચલ બીજાણુઓ દ્વારા અલિંગી પ્રજનન માટે હોય છે? તો ફિયોફાઇસી. ખાલી જગ્યા પાણીની સપાટી પર નજીક વધુ સારા પ્રકાશિત વિસ્તાર તેમજ મહાસાગરોમાં વધુ ઊંડાઈએ ખૂબ ઓછા પ્રકાશિત વિસ્તારમાં જોવા મળે તો રાતી લીલ. ખાલી જગ્યાની કોષ દિવાલ સેલ્યુલોઝ યુક્ત અને આલ્જીનના જિલેટિન આવરણથી આવરિત છે તો ફિયોફાઇસી. જલગ્રાહક પદાર્થ આલ્જીન ખાલી જગ્યા અને કેરાજીન ખાલી જગ્યામાંથી મળતા વ્યવસાયિક ઉત્પાદન ઉપયોગી દ્રવ્યો છે તો આલ્જીન મળે આપણને બદામી લીલમાંથી અને કેરાજીન મળે રાતી લીલમાંથી. વેરાન ખડકો કે જમીન પર ખાલી જગ્યા અને ખાલી જગ્યા વનસ્પતિ અનુક્રમણમાં મહત્વનો ભાગ ભજવે છે તો લાઇકેન ખડકો પર અને દ્વિઅંગી જમીન પર. નેક્સ્ટ, માર્કેન્શા માટે સાચો વિકલ્પ તો માર્કેન્શા બધા સાચા વિકલ્પ છે. તે પૃષ્ઠવંશીય સુકાઈ ધરાવતી લીવરવર્ટ છે. તે કુડમલી દ્વારા લિંગી પ્રજનન કરે. તેમાં સ્ત્રી જન્યુધાની અને પુજન્યુધાની અલગ અલગ સુકાઈ પર ધારણ થાય છે. તો આ બધા સાચા છે. કુડમલી માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. કુડમલી છે શું? તો લીલી, બહુકોષી અને અલિંગી કલિકા છે અને કુડમલી કહેવાય. મોસમાં ખાલી જગ્યામાં અવખંડન કે કલિકા સર્જન થાય તો દ્વિતીયક પ્રતંતુ. દ્વિઅંગી કઈ અવસ્થા પાદ, પ્રાવરદંડ અને પ્રાવરમાં વિભેદિત થાય તો બીજાણુજનક. મોસમાં પુંજન્યુધાની અને સ્ત્રીજન્યુધાની લિંગી અંગોની ટોચ પર ઉદ્ભવે તો પર્ણમય પ્રરોહની. નેક્સ્ટ, મોસમાં જન્યુજનક દરમિયાન પર્ણમય અવસ્થાના વિકાસ માટે શું સાચું છે? તો પર્ણીય કલિકા અને દ્વિતીયક પ્રતંતુકમાંથી. દ્વિઅંગીમાં બીજાણુઓ ક્યાં ઉત્પન્ન થાય છે? તો પ્રાવરના અર્ધીકરણ થવાથી. દ્વિઅંગીના મુખ્ય વનસ્પતિ દેહ માટે શું સાચું છે? તો આપેલ તમામ બધું સાચું. એક કોશી, બહુકોષી, મૂલાંક, સીધું કે પથરાયેલ, લિંગી અંગો બહુકોષી, એક્સેટ્રા એક્સેટ્રા. દ્વિઅંગીમાં કઈ બાબતો જોવા મળે છે? તો બધી સ્ત્રી જન્યુધાની, સુકાયક વનસ્પતિ દેહ, જન્યુજનક અવસ્થા મુખ્ય અને બીજાણુજનક અવસ્થા પરોપજીવી. નેક્સ્ટ, દ્વિઅંગી માટે કયું લક્ષણ અસત્ય છે? તો તે પરપોષી, દ્વિતીયક અને જન્યુ ધરાવે છે, તો આ અસત્ય છે.
દ્વિઅંગીમાં કઈ ઘટના બીજ તરીકે ઉદ્વિકાસનું પૂર્વ ચિહ્ન છે? તો માદા જન્યુજનકની અંદર ફલિતાંડનો તરુણ ભ્રૂણમાંથી વિકાસ. નેક્સ્ટ, નીચે આપેલ કયું લક્ષણ દ્વિઅંગી અને ત્રિઅંગી એકબીજા સાથે સમાનતા ધરાવે છે? તો બંને સુવિકસિત વાહક પેશી ધરાવે છે. દ્વિઅંગીમાં પ્રસુકાયક માટે શું સાચું છે? તો મુક્તજીવી પ્રકાશ સંશ્લેષી સુકાયક જન્યુજનક. નેક્સ્ટ, સાયકસમાં ખાલી જગ્યા અને પાઇનસમાં ખાલી જગ્યા હોય તો સાયકસમાં પ્રવાળ મૂળ, કવક મૂળ, પાઇનસમાં કવક મૂળ હોય. નેક્સ્ટ, સાયકસ માટે અસંગત વિકલ્પ પસંદ કરો તો પ્રાવરની અંદર બીજાણુ. કયું વનસ્પતિ યુગમાં છાયાપ્રિય વસવાટમાં જોવા મળે? તો દ્વિઅંગી અને ત્રિઅંગી. આપેલ પૈકી કયું મોસનું ઉદાહરણ નથી? તો માર્કેન્શિયા. શંકુદ્રુમ જંગલોમાં મોટા પ્રમાણમાં જોવા મળતી વનસ્પતિ કઈ છે? તો અનાવૃત બીજધારી. ત્રિઅંગી નીચેનામાંથી કઈ પ્રક્રિયા દરમિયાન અર્ધીકરણ જોવા મળે છે? તો પશ્વ બીજાણુ નિર્માણ દરમિયાન. ત્રિઅંગી અને દ્વિઅંગીમાં નીચેનામાંથી કયું સામાન્ય છે? તો વંધ્ય આવરણયુક્ત બહુકોષીય પ્રજનન અંગો. નેક્સ્ટ, ચોપનમો ક્વેશ્ચન, કયું વિધાન ત્રિઅંગીની જન્યુજનક અવસ્થા માટે સાચું છે? તો ગૌણ, એકકીય અને ટૂંકજીવી. અનાવૃત બીજધારીના લઘુ બીજાણુ પર્ણ અને લઘુ બીજાણુ ધાનીના આવૃત બીજધારીના કયા ભાગો સાથે સરખાવી શકાય? તો પુંકેસર અને પરાગાશય. પૂર્વ ફલિત ભ્રૂણપોષ કયા વનસ્પતિ સમૂહની લાક્ષણિકતા છે? તો અનાવૃત બીજધારીની. કઈ અપુષ્પી વનસ્પતિઓ લઘુ બીજાણુ પર્ણ અને મહાબીજાણુ પર્ણ ઉત્પન્ન કરે છે? તો ત્રિઅંગી. સૌપ્રથમ ભૂ નિવાસી ભ્રૂણધારી વનસ્પતિ સમૂહ કયો છે? તો ત્રિઅંગી. ઇક્વિસેટમ અને સાલ્વિનિયા કઈ બાબતે જુદી પડે? તો બંને વિષમ બીજાણુ વનસ્પતિ છે. અનાવૃત બીજધારીનો અંતઃ બીજાણુ ખાલી જગ્યા હોય છે તો એકકીય હોય. અનાવૃત બીજધારીમાં ભ્રૂણપોષ કેવું હોય? તો પૂર્વફલિત અને એન હોય, એટલે એકકીય હોય. ખાલી જગ્યા ચાલતા હંસરાજથી ઓળખાય છે તો એડિએન્ટમ ચાલતા હંસરાજથી ઓળખાય. જન્યુજનક અવસ્થાની શરૂઆત ક્યારે થાય? તો દ્વિકીય કોષ અર્ધીકરણ પામે ત્યારે જન્યુજનક અવસ્થાની શરૂઆત થાય. અનાવૃત બીજધારી માટે અયોગ્ય જોડ પસંદ કરો તો અનાવૃત બીજધારી માટે અનાવૃત બીજધારી સમબીજાણુક હોય તો આ અયોગ્ય જોડ છે. ખાલી જગ્યા બીજાણુજનક તબક્કો યુગ્મનજ પૂરતો મર્યાદિત હોય તો એકવિધ જીવનચક્ર. જન્યુ નિર્માણમાં અર્ધીકરણ ન દર્શાવતી વનસ્પતિઓ કઈ છે? તો વોલ્વોક્સ અને સ્પાયરોગાયરા. કયો વનસ્પતિ સમૂહ વાહક પેશી વિહીન ભ્રૂણધારી છે? તો દ્વિઅંગી. દ્વિઅંગી વનસ્પતિઓમાં ખાલી જગ્યા તો જન્યુજનક મુખ્ય, એકકીય અને પરપોષી છે. નેક્સ્ટ, નીચેના વાક્યો વાંચો અને આપેલ પ્રશ્નનો ઉત્તર આપો. તો સી સાચો છે, તો ત્રણ ત્રણ વાક્યો સાચા છે.
નેક્સ્ટ, આપેલા પૈકી શામાં કશાવિહીન જન્યુઓ સમજન્યુ યુગ્મન દર્શાવે છે? તો સ્પાયરોગાયરા. કારા માટે નીચેનામાંથી કયું એક ખોટું છે? તો કારા છે ઉપર પુજન્યુધાની અને નીચે સ્ત્રીજન્યુધાની હોય તો આ વાક્ય ખોટું છે. મનુષ્યના ખોરાક માટે ઉપયોગી લીલ તો ક્લોરેલા. નીચેના પૈકી કોણ પીટ નિર્માણ માટે જવાબદાર છે? તો સ્ફેગ્નમ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો વિધાન ડી ખોટું છે. યુબેક્ટેરિયા ખોટા બેક્ટેરિયા તરીકે જાણીતા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કોનિફર પ્રતિકૂળ પર્યાવરણની સ્થિતિ સહન કરવા અનુકૂલિત છે કારણ કે કારણ કે જાડું ક્યુટિકલ આવરણ ધરાવે છે. આવૃત બીજધારીનું અંડક સૈદ્ધાંતિક રીતે કોની સમકક્ષ છે? તો મહાબીજાણુધાનીને સમકક્ષ છે. સાચું વિધાન પસંદ કરો તો સિકોયા સેમ્પરવિરેન્સ ઊંચામાં ઊંચી વનસ્પતિ જાતિ છે. ચાલો હવે એક ક્વેશ્ચન તમને પૂછું કે વિશ્વનું સૌથી મોટું ફૂલ કયું છે? આ સૌથી ઊંચી વનસ્પતિ આપણને પૂછીએ ને તો આવો જ ક્વેશ્ચન મારો છે કે વિશ્વનું સૌથી મોટું ફૂલ કયું છે? જો તમને એનું નામ આવડતું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. નીચેના પૈકી કઈ વનસ્પતિ ફેંકીય સાથે સહજીવી સહવાસ ધરાવે છે? તો અલનસ. અને ફૂલની મેં વાત કરી ને, એ ફૂલ મૃત મળદા પડ્યા હોય ને એવી સ્મેલ આવે એની, તો એ ફૂલનું નામ જણાવજો આવડતું હોય તો. ખોટું વિધાન ઓળખો. તો વિશાળ રેડવુડ વૃક્ષ સિકોયા સેમ્પરવિરેન્સ ઊંચામાં ઊંચું આવૃત બીજધારી વૃક્ષ છે. તો વિધાન ખોટું છે. કેમ? કેમ કે અનાવૃત બીજધારી છે. નેક્સ્ટ, સાચું વિધાન પસંદ કરો. તો અનાવૃત બીજધારીમાં બીજાશયની દિવાલ વડે અંડકો આવરિત હોતા નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયું ખોટી રીતે જોડાયેલું છે? તો ડી, એકકોષી લીલ ક્લોરેલા. એકકોષી નથી ક્લોરેલા, એટલે ખોટું છે. પિતૃ બીજાણુજનક પર તરુણ ભ્રૂણના વિકાસ દરમિયાન માદાજન્યુજનક વધારે કે ઓછા સમય માટે જળવાઈ રહે છે. ઉદ્વિકાસકીય દ્રષ્ટિકોણથી આ બાબત સર્વપ્રથમ ખાલી જગ્યામાં જોવા મળી. તો સૌથી પહેલા ત્રિઅંગીમાં જોવા મળી. સપુષ્પી વનસ્પતિઓમાં ફલનોત્તર વિકાસ સંબંધિત નીચેના પૈકી કયું એક અસંગત છે? તો અંડક ભ્રૂણપુટમાં વિકાસ પામે, આ અસંગત છે, ખોટું છે. નીચેના પૈકી જોડીઓમાંથી કઈ એક જોડી લીલ છે? તો ક્લોરેલા અને સ્પાયરુલિના, આ બંને લીલ છે. વનસ્પતિના જે ભાગો જે બે પેઢીઓ એકની અંદર બીજા બીજા ધરાવે છે તો એને આપણે કહીશું ડી, આર અને એસ, એટલે ફળમાં રહેલ બીજ અને બીજામાં રહેલ ભ્રૂણપુટ, આવું કહેવાય આપણે. ફ્લોરિડિયન સ્ટાર્ચની રચના કોના જેવી હોય છે? તો એમાઇલોપેક્ટિન અને ગ્લાયકોજન જેવી હોય. નેક્સ્ટ, બીજાણુ પર્ણ સમૂહ કે શંકુઓ ખાલી જગ્યામાં જોવા મળે છે? તો એકવીસ એટમમાં જોવા મળે. નીચેના પૈકી કઈ લીલ કેરાજીન ઉત્પન્ન કરે છે? તો રાતી લીલ કેરાજીન ઉત્પન્ન કરે છે. સેલેજિનેલા અને સાલ્વિનિયા જેવી જાતિઓ બે પ્રકારના બીજાણુ ઉત્પન્ન કરે છે. આવી વનસ્પતિઓને આ કહેવાય, શું કહેવાય? આ શું કહેવાય? બીજાણુ, વિષમ બીજાણુ કહેવાય. કુડમલી આમાં હાજર હોય, શેમાં હાજર હોય? કેટલાક લીવરવર્ટમાં. નીચેના પૈકી કઈ લીલમાં સંચિત ખોરાક સ્વરૂપે મેનિટોલ હોય છે? તો એક્ટોકાર્પસ. નીચેના પૈકી કયું અયોગ્ય રીતે જોડાયેલું છે? તો યુલોથ્રિક્સ અને મેનિટોલ, બાકીના બધા યોગ્ય છે એટલે વાંચી લેજો. હાઇડ્રોકોલોઇડ કારાજીન આમાંથી મેળવાય તો શેમાંથી મેળવાય? માત્ર રોડોફાઇસીમાંથી મેળવાય. વનસ્પતિને તેના જીવનચક્ર પ્રકાર દર્શાવવા સાથે જોડો તો આપણે જોડી દઈએ. ચાલો, પેલા આરે હવે બીજું સ્પાયરોગાયરા એ પ્રભાવી એકકીય મુક્તજીવી અને જન્યુજનક છે. પછી બી આર આવે ત્રણ ફર્ન, પ્રભાવી દ્વિચક્રીય બીજાણુજનક કુંઠિત જન્યુજનક જેને પૂર્વદેહ કહે તેની સાથે એકાંકરિત છે. સી સાથે આવે ચાર ફ્યુનારિયા છે, પ્રભાવી એકકીય પર્ણીય જન્યુજનક જે આંશિક નિર્ભર બહુકોષીય બીજાણુજનક સાથે એકાંતરિત છે. અને ડી આર આવશે એક પ્રભાવી દ્વિચક્રીય બીજાણુજનક વાહક પેશીધારી વનસ્પતિ અતિ અલ્પકાનીય નર અથવા માદા જન્યુજનક છે. નાઇન્ટી ફાઇવ, નીચે બે વિધાનો આપેલા છે, એકને કથન એ વડે લેબલ કરેલ છે અને બીજાને કથન એ વડે લેબલ કરેલ છે. જો બંનેને કથન એ, સોરી, એને કારણ એ આર લેબલ કરેલ છે. આપણો બી સાચો છે, બંને એ અને આર સાચા છે. આર એ એની સાચી સમજૂતી જોઈ લઈએ. હાલો, મોસના જીવનચક્રમાં જન્યુજનકનો પ્રથમ તબક્કો તે પ્રતંતુક તબક્કો હોય તો આ સાચું છે. પ્રતંતુક પ્રાવરમાં ઉત્પન્ન થયેલ બીજાણુઓના સીધે સીધા વિકસે છે, તો આ એકની સમજૂતી છે. બીજી, નીચેના પૈકી જોડીઓમાંથી વિષમ બીજાણુ ત્રિઅંગીની જોડી પસંદ કરો તો સેલાજીનેલા અને સાલ્વિનિયા. સાયનોબેક્ટેરિયા શેમાં વર્ગીકૃત થાય? તો મોનેરામાં. અસમાન કદના બે ચલિત જન્યુઓના જોડાણને શું કહેવાય? તો એને કહેવાય અસમજન્યુ. નેક્સ્ટ, દ્રઢગ્ર પત્રવત અને પીછાકાર વનસ્પતિ દેહ રચના કોની સાથે સંકળાયેલ છે? તો ફિયોફાઇસી સાથે. છેલ્લો ક્વેશ્ચન, એક વનસ્પતિ સુકાય સ્તરનું આયોજન ધરાવે છે, તે મૂલાંગો ધરાવે છે અને એકકીય છે. તેને જીવનચક્ર પૂર્ણ કરવા માટે પાણીની આવશ્યકતા છે, કારણ કે નરજન્યુઓ ચલિત છે, તો તે વનસ્પતિ કયા સમૂહમાં આવેલી હોય? તો એ આવી હશે દ્વિઅંગીમાં. મિત્રો, અહીંયા આપણા સો ક્વેશ્ચન પૂરા થાય છે. I hope કે તમને વીડિયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.